હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધા દાયરાની. તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને I hope તમે બધા મજામાં હે. તો જો બધું કામ કરી લીધું, હંજવારી પોતા ફરી વાર નાખ્યું, ઠામ ધોઈ નાખ્યા ને પરવારે અટાણે વાગે ગયા સાડા અગિયાર જેવું થઈ ગયું. તો કાલો આપણે બ્લોગ તો આપણે ચાલુ શરૂઆત કરી દઈએ, કારણ કે સવારે કામના વાહે હું તો શરૂઆત નહોતી કરી. તો કાલો આજ કરી દઈએ ને તમને બધાને દેખાય. અટાણે જો બા બાજરાનું દળણું દરવાનું હતી, બાજરો આગળ હુકવે નાખ્યું, સુકાઈ જાય પછી આપણે એને દર નાખ્યું. લાઇટ ને પાછી તો માં જો બાસ્કો ધોવાનું કામ લઈ લીધું. ખાતરવાળા હતી કે ધોવાઈને હુકવે નાખી, પછી કામ આવે જાય બાસકા. બાસકા ધોવે નાખે, ઓલા ખાતરવાળા હોય કે ધોવે નાખીએ તો પછી કે હુકવે નાખીએ, તડકો હતી હુકાઈ જાય ને પછી આગળ પછી કંઈ વસ્તુ ભરવી કે હોય તો કામ આવે ને. આપણે તો એ જોઈ કે ખેડૂતનું કામ, વસ્તુ એક એક પણ વસ્તુ વ્યસ્ત ન ઓલી ન જ આવી જોઈએ, વ્યર્થ કામમાં આવે એવું જ કરવાનું હોય. નટાણ જો લાઈટ નથી, બધા બારોબાર બેઠા પરવારે ગાતી આગળ કરી પછી બધા બપોરા કરવા બેસ્યું ને બાસ ધોવાઈ જાય એટલે આગળ ઉપર હુકવાઈ આવ્યું ને લાઇટ આવે એટલે દળણું નાખી દીધું, કારણ કે લાઇટ નતા છ વારની. કીધું કે બપોર પછી આવી છે, બપોર ટુકડી બે એક વાગે ટુકડી આવી છે, જોઈએ આવે કે નથી આવતી. એ દળણું હુકવે નાખ્યું બારોબાર, લાઇટ આવે એટલે આપણે દળ નાખ્યું. નટાણે બપોરનો નજારો તમે બધા જોવો. હવે બાસકામાં અહીં ધોવાઈ નાખ્યા તો હાલો આપણે હુકવે નાખીએ. ખાતર વાળા હોય પછી દવા વાળા તેવા તો એ કે ધોવાઈ જાય તો પછી બીજા આપણે કઈ વસ્તુ નાખવી હોય તો વાપરવા થાય. અટાણે જો મેગી ખાવાનું મન થયું બધા એની, અટાણે મેગી બનાવીએ. બપોરા કરવાનું ટાણું હે તો મેગી ખાવાનું મન થયું તો પાણી મેલ દીધું. આજ વઘારવી નથી, એમની વઘારે વગરની કરવી. એટલે શાક ને રોટલા ના પડ્યા, ગવારનું શાક ને રોટલા. અટાણે મેગી ખાવાનું મન થયું, મેગી બનાવીએ.
તો કંઈ શાકભાજી નાખ્યું ને ડુંગળી ટમેટો, ન કરતા હું ડુંગળી મોરની નાખત તોય મસ્ત થઈ જાત. થોડોક જો પાણી નાખી દીધું ને થોડોક મેગી મસાલો જે આવે એ નાખી દીધો, એટલે આગળ થઈ જાય મેગી. લાઇટ એને પાછી તે લાઇટ જોઈએ તાર આવે. બે વાગે બધા કહેતા હતા કે બે વાગે લાઇટ આવે છે. તો ફેસ લાઇટ ચાલુ કરીને કાલે તમને બધાને દેખાય. બારી ખોલી લીધી હતી, પવન એમાં આવતો રહીએ થોડો થોડો. એનો ફેસ લાઇટ ઓન કરીને તમને બધાને દેખાડા. અટાણે અમે મેગી બનાવીએ. અમારે જેવું ઉટપટાંગ કામ કોઈ ન કરે. ખાવાનું બધું બન્યું, ગવાર બટેટાનું શાક હે, રોટલા હે, છતાંય મેગી ખાવાનું મન થયું બપોરે. અટાણે થોડીક ખિસકાય પણ ગામમાં કે શાક રોટલા હે તો અટાણે મેગી કામ કરું, રૂંઢા ટુકડી કરી છું, ખાવાનું ખાતા નહીં. પણ અમે જો કેટલાક દી થઈ ગયું સમજી લ્યો ને, મહિનો દી જેવું થઈ ગયું અમે કોઈ મેગી નથી ખાધી. કે અટાણે મેગી ખાવાનું મન હે તો બપોર આમ મેગી જ કરી નાખીએ કે. અટાણે જો મેગી બની જાય એટલે ખાવા બેસી. તમારે કોઈને ખાવી હોય તો હાલો મેગી. અટાણે જો પડીકા વેચવાવાળા નીકળ્યો તો તે પડીકા લીધા આપણે, આ વાટકા અને સેવ મમરા ને ભૂંગળા ને એ તો અટાણે બધા બહેન ખાઈએ, નાસ્તો કરીએ. તો જો ગવાર બટેટાનું શાક હે, રોટલી રોટલા હે ને ભેરી હે મેગી આજ ને સાય ઠંડી ને, કારણ કે લાઇટ નહોતી એટલી. તો અટાણે જો બધો ડાયરો બેઠો, કંઈક વાર ખાઈ પીને આરામ કરતા હતા ને વટાણે મારે એવું તો થોડુંક કામ, કમેન્ટમાં જવાબ દેવાનો ને એ બધું હતું તે હું કામ કરતી હતી. અમુક બેઠા, અમુક જો હે ફોનમાં ઓલું કરે, ફોનનું જોવે વાપરે, થોડીક વાર ટાઈમ ઓલો કરે. નટાણે બને છે ચા. માં સા મેલે, મજૂરને મોકલવાનું હે, ટાણું થઈ ગયું સાનું, તે તે સા બનાવે. પછી આપણે ગાયોને ભીહોને પાણી કરે ને એમ નાખી દઈએ. તે પહેલાં સા મોકલવાની હતી, સા બનાવી લઈએ. જો અટાણે બે ગાયોને પાણી કરી લીધી ને બે ભીહોની કરી નાખીએ. તમને તો ખબર છે, છોડવા તો દઈએ નહીં, પછી તગારે પાણી કરી લઈએ. ખોલે જો કરવા જઈએ ને તો પછી મારવા ધોવે એ વાટ, પછી બાંધીને તગારામાં પાણી પીવડાવે લઈએ. પાછા બાંધવા વાળા કોઈ હોય નહીં, ભડકે બહુ હતું. પાણી પીએ લઈએ એટલે આગળ ખાવાનું નાખી દીધું. તો જો તમે ઠામ ધોવાનું નાખ્યા, કાલે ઠામ ધોવા નાખીએ. ઠામ ધોવાનું ટાણું થઈ ગયું, ભીહું ને ગાયોનું કરી લીધું. પછી પાછું
કાવાની સોરી કાપો.
તો ઠામ ધોવાનું ટાણું થયું તો હાલો આપણે ઠામ ધોઈ નાખીએ. ગાયોને એમ કરી લીધું, મજૂરને હાથું કામ મોકલાવી દીધું ને પછી ઠામ નીકળ્યા, ચાલો આપણે ઠામ ધોઈ નાખીએ. જો ફરી વારવાનું આપણે કામ લઈ લીધું, ફરી વરાઈ જાય પછી આપણે બનાવવાના છે રોટલા અને અંદરમાં બનાવે છે ટમેટાનું શાક. તો હાલો તમારે કોઈને ખાવું હોય તો ટમેટાનું શાક. હા, એ જો ટમેટાનું શાક વઘારી લીધું. હવે સડવા દીધું, પાણી નાખી દીધું, મસાલો નાખી દીધું. ટમેટાને તેલમાં સોડવે, મસાલો નાખે ને પાણી નાખીને થોડીક વાર સડવા દીધું તો મસ્ત એને બની જાય. જો આપણે આપણું ટાણું થયું એટલે આપણે લઈ લીધું રોટલા કરવાનું. આજે બને ટમેટાનું શાક, ખીચડી અને રોટલા. ને જો રોટલો હજી વધારે નથી કરવાનું કારણ કે ખીચડી બને એટલે.
ભલા ભાઈ.
ગાડીને મૂકે નહીં બધા બહાર કે ને કે સા પીવા, હું સા પીવા. હે લે લે લેતા સંસો કે ને.
મમ્મી. કાં નથી.
ધોરણ છ, હિન્દી પુસ્તક હમારી મિત્ર, ચોથો પાઠ.
બસ સહેલું ટમેટું રહ્યું મોરવાનું.
મૂકે હવે તો બધી ઓલું નાખો.
હા.
પછી વરે ખાવા બેસી તો એને.
ઘડીક મોં બંધ રાખ.
તો જો આ બને સલાડ ખાવા માટે, કાસું કસુંબર જે કે હોય, ટમેટું ને કોબીનું જ.
તો જો બધા ખાઈ પીએ લીધું ને પછી આજે ખેતરમાં ગયા ને બધા થાકે ગયા, ખાઈ પીએ ને બેઠા હોય બધા ઘડી ઘર વાતું કરીએ, કામ થાય ને કામ ન થાય. તે પાંચ દસ મિનિટ બધા બેઠા જ, પાંચ બધા થાકે ગયા હતા, વધારે કોઈ બેઠું નહીં. એટલે થઈ ગયું થોડુંક આજ મોડું હોવાનું. ને પાછા કામ આખો દી ખેતરમાં જતા હોય ને કામ કરતા હોય, નેદવાનું ને હાલે હમણાંથી થાકે ગયા હોય બધા. ને અટાણે જો ગુજરાતી મૂવી હાલે એ બધા જો માં જોવે ને અમે ઘરે વયસમાં જોતા હોય. જોવા જો મન થાય તો જોઈએ ને, પછી અમે સીધા પથારીમાં પડી જાય. ને આજે તો ખાવામાં ખીચડી, ટમેટાનું શાક ને રોટલો ને રોટલી ને ઘરનું માખણ તાજું એ કાંઈ ગાયનું ને ભેંસનું ઘી તો સાસ ને દૂધ ને મજા આવે ગઈ. ટમાટરની ટમેટાનું શાક ને ખીચડી ખાવાની. ને આજ તો બસ આજના વ્લોગમાં એટલું જ હતું. ઉમ્મીદ છે કે તમને બધાને વ્લોગ પસંદ આવ્યો હશે ને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો યાદથી સબસ્ક્રાઈબ કરજો ને જરૂરથી જરૂર કમેન્ટ કરજો ને શેર કર્યા રાખજો ને એટલો સપોર્ટ કરવા માટે thank you. આગળ ને આગળ સપોર્ટ કરતા રહીજો. ને હવે આપણે બધા મળીશું પાછા બીજા વ્લોગમાં. ને હા હો, સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા, કારણ કે વિડીયો જોવા પછી સબસ્ક્રાઈબ ન કરો તો ન હાલે, એટલે સબસ્ક્રાઈબ પણ કરતા રહીજો ને આગળ ને આગળ એટલો સપોર્ટ કરવા કરતા રહીજો ને હંમેશા એટલો સપોર્ટ કર્યો. Thank you so much, ધન્યવાદ તમારા બધાનો દિલથી આભાર. આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીશું. Bye bye.